જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલે રન ફોર વોટ મેરેથોનને પ્રસ્થાન કરાવ્યું. 7મી તારીખે બહોળી સંખ્યામાં મતદાન કરવા જિલ્લાવાસીઓને અપીલ કરતા ચૂંટણી અધિકારી શ્રી વરુણકુમાર બરનવાલ. બનાસકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલની અધ્યક્ષતામાં લોકસભા સામાન્ય ચૂંટણી 2024 મતદાન જાગૃતિ અંતર્ગત રન ફોર વોટ કાર્યક્રમ યોજાયો. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલે પોલીસ પરેડ ગ્રાઉન્ડ, પાલનપુર ખાતેથી લીલી ઝંડી આપી રન ફોર વોટ મેરેથોનને પ્રસ્થાન કરાવ્યું હતું અને 7મી મેના રોજ મતદાનના દિવસે જિલ્લાવાસીઓને બહોળી સંખ્યામાં મતદાન કરવા અપીલ કરી. રન ફોર વોટ કાર્યક્રમમાં ટેપ નોડલ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે, આઈએએસ અધિકારી શ્રી સ્વપ્નિલ શિસલે, જિલ્લા સ્વીપ નોડલ અધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી વીએમ પટેલ, જિલ્લા રમત અધિકારી એમ એમ પટેલ સહિતના અધિકારીઓ પણ મેરેથોનમાં જોડાયા અને લોકોને અવશ્ય મતદાન કરવા અપીલ કરી. રન ફોર વોટ ગઠામણ ગેટ, ગુરુ નાનક ચોક થઈ કલેક્ટર કચેરીએ સંપન્ન થઈ હતી, જેમાં પ્રાથમિક શાળાના શિક્ષકો, સોશિયલ એજ્યુકેટર શિક્ષકો, સીબી ગાંધી પાલનપુરના બાળકો, વિમળા વિદ્યાલય ગઢના બાળકો અને રમતગમત વિભાગના સ્કાઉટના બાળકો સહિત જિલ્લા પંચાયતના કર્મચારીઓ સહભાગી બન્યા હતા, જેમાં મતદારોને અચૂક મતદાન કરવા માટે અપીલ કરાઈ. સંપૂર્ણ કાર્યક્રમનું સંચાલન જિલ્લા પ્રાથમિક શિક્ષણ કચેરી, જિલ્લા રમતગમત કચેરી દ્વારા કરાયું.
આગામી 7મી તારીખે પરમ દિવસે સમગ્ર ગુજરાત સાથે બનાસકાંઠામાં પણ મતદાન, લોકસભાની ચૂંટણીનું મતદાન છે. તો એ સમયમાં આજે જાગૃતિ માટે રન ફોર વોટનું કાર્યક્રમ જે છે સમગ્ર જિલ્લાની અંદર આયોજન કરવામાં આવ્યું છે. હું બનાસકાંઠાના તમામ મતદારોને અપીલ પણ કરું છું કે પરમ દિવસે બહોળી સંખ્યામાં મતદાન કેન્દ્રો પર પહોંચી મતદાન આપે.